નડિયાદમાં સાતમી વખત ફેન પાર્કનું ભવ્ય આયોજન. ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન અને મુંબઈ બીસીસીઆઈના સહયોગથી નડિયાદ રાધે ફાર્મ ખાતે આઈપીએલ મેચ નિહાળવા ફેન પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ આઠ હજારથી દસ હજાર લોકો રાધે ફાર્મના મેદાનમાં આઈપીએલની મેચ નિહાળી શકશે. બત્રીસ બાય અઢારની સ્ક્રીન અને ડીજે સિસ્ટમ સાથે બે દિવસમાં ચાર મેચ બતાવવામાં આવશે. બપોરની મેચ જોવા આવતા દર્શકો માટે વિશાળ છત્રી મેદાનમાં મૂકવામાં આવશે, જેથી ગરમીથી રાહત મળી શકે. નગરજનો પોતાના પરિવાર સાથે મેચ જોવા આવે તેવી તમામ પ્રકારની સુવિધા ફેન પાર્કમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. ફેન પાર્કમાં એન્ટ્રી નિઃશુલ્ક રાખવામાં આવી છે. સાથે ક્વિઝ કોમ્પિટિશન મેચ દરમિયાન કરવામાં આવશે. વિજેતા દર્શકને ટીમની ટી શર્ટ અને અલગ અલગ પ્રકારનું પ્રોત્સાહન આપવામાં આવશે. નાના બાળકો માટે પ્લે પાર્કની વ્યવસ્થા, ફૂડ ઝોન અને સુવિધા ફેન પાર્કમાં જોવા મળશે.
નડિયાદમાં સતત સાતમી વખત આઈપીએલ ફેન પાર્કનું આયોજન થવા જઈ રહ્યું છે. શનિ, રવિ, બાર ને તેર તારીખે આયોજન થવાનું છે. રોજ બે મેચ, એટલે બે મેચ શનિવાર અને બે મેચ રવિવાર, એટલે ચાર મેચોનું આયોજન થવાનું છે. ચાર મેચો થવાની છે એટલે આઠ ટીમો, એટલે લગભગ આઈપીએલની દસમાંથી આઠ ટીમો રમવાની છે અને એનું લાઈવ પ્રસારણ થવાનું છે.
કયા સ્થળે ફેન પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે અને કેટલી ક્ષમતાના દર્શકો?
ફેન ફેન પાર્કનું આયોજન રાધે ફાર્મ, પેટલાદ રોડ, સ્વામિનારાયણ મંદિર સામે કરવામાં આવ્યું છે અને લગભગ એક સાથે સાતથી આઠ હજાર લોકો તેને માણી શકે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ સારી વ્યવસ્થા, દરેક સિક્યોરિટી ત્યાં રાખવામાં આવી છે. પોલીસની હોય, ડૉક્ટરની હોય, સીસીટીવી કેમેરા મૂકવામાં આવે છે, ફાયર બ્રિગેડને ત્યાં આગળ રાખવામાં આવ્યું છે, એટલે દરેક જાતની સુરક્ષાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ઉનાળો હોવાથી લોકોને નિઃશુલ્ક પાણી મળે તેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને વ્યાજબી ભાવે અંદર તેઓને નાસ્તા, ખાવા પીવાનું ને મળે તેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
ફેન પાર્કનું કેટલા સમયથી આયોજન ચાલી રહ્યું છે?
આ સાતમી વખત ફેન પાર્ક થઈ રહ્યો છે. બે વખત કોવિડ વખતે ફેન પાર્ક નતા થયા, એટલે એ વખતે આપણે નહોતું થયું. એટલે લગભગ આપણે દર વખતે ફેન પાર્ક નડિયાદમાં થયો છે અને એ એટલા માટે થયો છે કે નડિયાદની પ્રજાએ ફેન પાર્કને ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો છે અને એના જે ફીડબેક થયા છે એને લીધે ઘણી વખત એવું, આ વખતે જ એવું થયું કે આપણે કોલેજના ગ્રાઉન્ડ ઉપર કરીએ છીએ. ગ્રાઉન્ડ ઉપર કેમ્પ ચાલતો હોવાથી મેં ના પાડી કે અમારું ગ્રાઉન્ડ નથી, તો મને એટલો ફોર્સ કરવામાં આવ્યો કે નડિયાદ તો કરવાનો જ છે, કોઈ બીજા ગ્રાઉન્ડની વ્યવસ્થા કરો, પણ ફેન પાર્ક નડિયાદમાં થવાનો જ છે. તો એક આપણા ખેડા જિલ્લાના લોકો માટે પણ આ એક ગર્વની બાબત છે કે આટલો આપણે સાથ સહકાર આપ્યો છે એટલે નડિયાદને ફેન પાર્ક મળે છે.
નાના બાળકો માટે શું?
નાના બાળકો માટે અંદર ગેમ્સની વ્યવસ્થા છે, ટેટૂઝની વ્યવસ્થા છે, ખૂબ જ એ લોકો રમી શકે એવી વ્યવસ્થા છે. એ લોકોને પ્લે કાર્ડ આપવામાં આવે છે, જે એ લઈ અને એમની જે ટીમને બેકઅપ કરતા હોય એના માટે ચીયરિંગ કરતા હોય છે, તો તેમના માટે પણ ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવે.